દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કહેવી એ એમની ફરજ. પરંતુ અત્યારે આ ડિજિટલ યુગમાં આવી વાર્તાઓ ભૂલાતી જાય છે. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ જે તમને તમારા બાળપણમાં લઈ જશે. જો તમે સાંભળી હોય તો ફરી એકવાર મારી સાથે એ વાર્તાને સાંભળવા માટે તૈયાર થઈ જાઓ. એક ઘનઘોર જંગલ હતું અને આ જંગલના કિનારે એક નાનું એવું મકાન અને આ મકાનમાં એક ડોશી રહેતી. આ ડોશીનું નામ શાંતા. શાંતાને એક દીકરી હતી. આ દીકરીનું નામ રૂપા. રૂપા આમ તો શ્યામ હતી, ખાસ દેખાવડી નહીં, પણ સ્વભાવે સારી હતી. થયું એવું કે શાંતાના ભાઈનું મૃત્યુ થયું. ભાઈનો દીકરો સુરેશ અને દીકરી સોના, આ બંને શાંતાની સાથે રહેવા આવ્યા. ત્રણેય બાળકો હારે રમે, મજા કરે અને આનંદમાં દિવસો વિતાવે. ત્રણેય બાળકો શાંતાને ઘરકામમાં મદદ કરે. એક વખત થયું એવું કે રાત્રિનો ગાઢ સમય હતો. શાંતા છોકરાઓને વાર્તા કહેતી હતી અને અચાનક બહાર ભયંકર વાવાઝોડું ફૂંકાયું. વાદળના ગડગડાટ, વીજળીના કડાકા ધડાકા. શાંતાની પાસે ત્રણેય છોકરા લપાઈને બેહી ગયા. વાર્તા સાંભળતા હતા. અચાનક કોઈએ બાણાની હાકળ ખખડાવી. છોકરા તો ગભરાઈ ગયા, બીજા ઓરડામાં હંતાઈ ગયા, લપાઈ ગયા. શાંતા બારણા પાસે ગઈ અને જઈને કે, કોણ છો? સામેથી જવાબ મળ્યો કે બેન, હું મુસાફર છું. બહાર પવનનું તોફાન છે, વાવાઝોડું છે, આજની રાત મને આશરો આપો. શાંતાને દયા આવી, બારણું ઉઘાડ્યું. એક વૃદ્ધ સ્ત્રી ઘરમાં આવી. એની આંખોમાં પ્રેમ હતો, એની વાણીમાં મધુરતા હતી. બાળકોની બીક વહી ગઈ અને ત્રણેય ઓરડામાં આવી ગયા. આ મહેમાન ફરતા વીંટાઈ ગયા. મહેમાનને દૂધનો ગ્લાસ આપ્યો. મહેમાને દૂધ પીધું. પવનનું તોફાન થોડીક વાર પછી શાંત થયું. વાવાઝોડું ગાયબ થઈ ગયું. પછી બધા નિરાતે હોઈ ગયા. હવાર થયું એટલે બધા જાગ્યા. બધાયને નવાઈ લાગી કે રાત્રિના વૃદ્ધ સ્ત્રી આવી હતી એ ત્યાં નહોતી. ત્યાં એક સુંદર યુવતી ઊભી હતી, રૂપ રૂપના અંબાર જેવી, રેશમી સફેદ સાડી પહેરેલી, એની ડોકમાં હીરાનો હાર હતો, એ ચમકતો હતો. એ યુવતી બોલી તો જાણે એવું લાગે કે રૂપાની ઘંટડી વાગી. મારું નામ સોનપરી, હું આકાશમાં રહું છું અને હું જેને મદદ કરું છું ને એની પરીક્ષા કરું છું. તમે પરીક્ષામાં સફળ થયા છો. તમે મારું સ્વાગત કર્યું, મીઠો આવકાર આપ્યો. મને નાની સોના ખૂબ ગમે છે. હું એને એક ભેટ આપું છું. સોના આનંદ કે શોકમાં રડશે તો એના આંસુ મોતી બની જશે, એના વાળ ઓળશે અને વાળ ખરશે તો એ સોનાના થઈ જશે. પણ એક વાતનું ધ્યાન રાખવાનું, એને બહારની હવાનો સ્પર્શ ન થવા દેતા. બહારની હવાનો સ્પર્શ થશે તો એની આ શક્તિ જતી રહેશે, કદાચ એ બદલાઈ જાય. બહાર જાય તો બુરખો ઓઢીને જાય, ઘરે પાછી આવે ત્યાં સુધી બુરખો પહેરીને રાખે. બધાએ સોનપરીનો આભાર માન્યો અને સોનપરી અદૃશ્ય થઈ ગઈ.
શાંતાએ તો સોનાને પાસે બોલાવી એને સોનપરીના વરદાનની ખાતરી કરવી હતી. એને સોનાના વાળ ઓળ્યા, વાળ ખર્યો ને એ સોનાના થઈ ગયા. આ વાળ જાણે સોનાના દોરા જેવા. બધાયને નવાઈ લાગી. શાંતાએ છોકરાઓને ભેગા કર્યા અને હવે તેઓ પૈસાદાર થશે, નવા નવા રમકડા લેશે, નવા મકાનમાં રહેવા જશે એવી બધી વાતો કરી. સોનાને તો આનંદના આંસુ આવી ગયા. એના ગુલાબી ગાલ ઉપરથી આંસુ ખર્યા અને ખરેખર મોતી હતા, સાચા મોતી. બીજે દિવસે શાંતા શહેરમાં ગઈ. એણે સોનાના વાળ, મોતી આ બધું વેચ્યું. જે પૈસા આવ્યા એમાંથી બુરખો લીધો. સોના બુરખો પહેરી રાખે, બહાર જાય તો બુરખો. પછી તો શાંતા દિવસમાં 2-3 વખત સોનાના વાળ ઓળે, એને નવી નવી વાર્તા કે, સોનાને રડાવે. શાંતાને રોજ સોનાના વાળ, સાચા મોતી મળે. શાંતા તો શહેરમાં જાય, મોતી વેચે. વેપારી એને ગરીબ માનતા, કદાચ એ ચોરીને લાવતી હશે એથી એને ઓછી કિંમત આપતા. શાંતા વેપારીની તરકીબ જાણી ગઈ. એ તો હવે ઝવેરી પાસે જવા લાગી. સોનીની દુકાને જતી, એવો તેને પૂરી કિંમત આપતા. થોડાક દિવસોમાં તો એ પૈસાદાર બની ગઈ. સરસ મજાનું મકાન ખરીદી લીધું. છોકરાઓ માટે નવા નવા કપડાં, નવા નવા રમકડાં લેવા માંડી. બધા મોજથી રહેવા માંડ્યા. સુરેશ અને સોના હવે મોટા થયા. સોના રૂપાળી હતી, હોશિયાર હતી, પ્રેમાળઈ હતી, પણ એના પાડોશીઓ ઈર્ષાળુ હતા. શાંતા સુખ ચેનથી રહેતી એનાથી સહન ન થયું. પાડોશી ભેગા થયા, શાંતાની ખોદણી કરે, શાંતા ડાકણ છે, એ અઢળક પૈસા એકઠા કરે છે. આ અફવા જુદી જુદી ફેલાવા માંડ્યા. પછી તો એક કાનથી બીજે કાન બધા વાતો કરતા. શાંતાના કાને વાત આવી. એ મનમાં અકળાતી હતી, મૂંઝાતી હતી. શાંતાએ મનમાં નક્કી કર્યું કે આ મકાન વેચી નાખવું, શહેરમાં રહેવા વયું જાવું. સુરેશને શહેરમાં મોકલ્યો અને સરસ મકાન ખરીદી કરે એવું નક્કી કર્યું. સુરેશ તો શહેરમાં આવ્યો. એની પાસે અઢળક પૈસા હતા. એ હોશિયાર અને ચાલાકાઈ હતો. દેવના કુંવર જેવો રૂપાળો. લોકોને થાતું કે આ તો કોઈક રાજકુમાર છે, છુપા વેશ્યા નગરમાં રહેવા આવ્યો છે. નગરના વેપારી હારે એનો પરિચય થયો. અધિકારીઓની સાથે એની મિત્રતા થઈ. નગરનો રાજકુમાર કે જેનું નામ હતું સંકેત, એની સાથે એની મિત્રતા થઈ. બંને હારે ફરે. સુરેશ રાજમહેલમાં જાય, વાતો કરે. શાંતાએ તેને ચેતવણી આપેલી કે સોનાની વાત કોઈને ન કરવી. એ કેવી રીતે પૈસાદાર થયા એ વાત તો ખાનગી જ રાખવી. એક દિવસ વાત વાતમાં સંકેતને સોનાની વાત કરી. એણે સોનાનું ચિત્ર બતાવ્યું. સોનાના રૂપની પાસે તો ચંદ્રય ઝાંખો લાગે. એની સુંદરતામાં મધુરતા હતી. સંકેતે મનમાં નક્કી કર્યું કે હું સોના સાથે લગ્ન કરીશ. સંકેત ધનાઢ્ય હતો. એને સોનાના વાળમાં કે મોતીમાં જરીએ રસ નહોતો. એને તો સોનાનું રૂપ અને ગુણ ગમેલા. સંકેતે એક પત્ર લખ્યો. પત્ર એણે સુરેશને આપ્યો અને કીધું કે આ પત્ર સોનાને આપજે, એના વિચાર જાણી લાવ. સુરેશ મનમાં ગભરાતો હતો. સોનાની વાત સંકેતને કરી એથી શાંતા ગુસ્સે થશે. સુરેશ ઘરે પહોંચ્યો. સોનાને રાજકુમારની વાત કરી, એના રૂપ ગુણની પ્રશંસા કરી, એના સ્વભાવના વખાણ કર્યા. રાજકુમાર સાથે લગ્ન કરવા સોના તો તૈયાર થઈ ગઈ.
એ સંમત થઈ એટલે સુરેશ શહેરમાં ગયો. સંકેતને સારા સમાચાર આપ્યા. સંકેતે રથ તૈયાર કરાવ્યો અને આ રથ એવો તૈયાર કરાવેલો કે જેનાથી સોનાના મોઢાને હવા ન લાગે. રથ તો ચારે તરફથી બંધ હતો. સોનાને લેવા રથ મોકલ્યો. સોના તો રથમાં બેઠી, એની હારે શાંતાઈ હતી. રૂપાને પણ સાથે લીધી. રથ જંગલમાંથી જતો તો સખત તાપ હતો, અસહ્ય ગરમી. સોનાએ મુખ ઉપરથી બુરખો કાઢી નાખ્યો. રથ તો બંધ હતો. રથની સાથે સૈનિકો હતા. શાંતાએ રથનું બારણું ઉઘાડ્યું અને સૈનિકને સૂચના આપવી હતી એટલે એણે બારણું ખોલેલું. સોનાનું મોઢું તો ઉઘાડું હતું. બહારની હવા, સૂર્યનો પ્રકાશ એના મોઢા ઉપર પડ્યો અને સોના ઉપર જાદુઈ અસર થઈ. એ તો એક હંસ બની ગઈ, સોનાનો હંસ, અને એ ફડફડાટ કરતી આકાશમાં ઉડી ગઈ. શાંતા તો આ જોતી જ રહી ગઈ. શાંતા તો સુનમુન બેહી ગઈ. એ ભાનમાં આવી ગભરાઈ ગઈ, ફફડી ઉઠી. રાજકુમાર એના ઉપર ગુસ્સે થાશે, સુરેશનો ક્રોધ ભભૂકી ઉઠશે. સૈનિકોને કાંઈ ખબર નહોતી. સોના હંસ બની અને ઉડી ગઈ એ વાત સૈનિકો તો જાણતા જ નહોતા. શાંતાના મનમાં એક દુષ્ટ વિચાર આવ્યો. એ મુજબ એણે કામ કરવાનું નક્કી કરી નાખ્યું. થોડેક આગળ હાલ્યા અને એક નાનું એવું ગામ આવ્યું. શાંતાએ રથ ઊભો રખાવ્યો અને દૂધ આપી લાવવા એણે સૈનિકોને કીધું. સૈનિકો ગામમાં ગયા એટલે બુરખો એણે રૂપાને ઓઢાડી દીધો. સૈનિકો દૂધ લઈને પાછા આવ્યા. શાંતા રથની બહાર બેઠી હતી અને ચોધાર આંસુએ રડતી હતી, મોટેથી બૂમો પાડતી હતી, વિલાપ કરતી હતી. એણે સૈનિકોને કીધું, તમે ગામમાં ગયા, હું ને રૂપા રથમાંથી બહાર આવ્યા, તાજી હવા લેવા ફરવા નીકળ્યા અને થોડેક દૂર ગયા ત્યાં ઝાડમાંથી બુકાનીવાળા ચાર માણસો આવ્યા. એમની પાસે તો હથિયારો હતા. એ ઝાડીમાં છુપાયેલા મારી દીકરી રૂપાને લઈને નાસી ગયા. તમે આજુબાજુમાં તપાસ કરો, રૂપાને શોધી કાઢો. શાંતાએ તો રડતા રડતા બધી વાત કરી. સૈનિકોને એની વાત સાચી લાગી. સૈનિકો જંગલ ખૂંદી વળ્યા, પણ રૂપા કે ચોર કોઈ ન મળ્યું. શાંતા રથમાં બેઠી હતી, એની પાસે રૂપાએ બેઠી હતી. શાંતાએ રૂપાને કીધું કે હવે તું જ સોના, તારા લગ્ન રાજકુમારની હારે થાહે, માટે તું હું કહું ને એ પ્રમાણે જ રહેજે. હવે તો સૈનિકો રથની સાથે જ રહેતા, જરાય આઘા પાછા ન થયા. શાંતાએ રૂપાને સોનાના વાળ અને મોતીનું પોટલું આપ્યું. એમાં કેવી રીતે એનો ઉપયોગ કરવો એની સૂચના આપી દીધી. રથના સારથીને શાંતાએ સૂચના આપી દીધી કે રથ શહેરમાં નથી લઈ જવાનો, પણ રાજકુમારના મહેલમાં લઈ જવાનો છે. એથી સુરેશ મળી શકે નહીં અને તેઓ રાજમહેલમાં પહોંચી ગયા. શાંતા તો રથમાંથી નીચે આવી સંકેતને વિનંતી કરી કે અમોને રહેવા માટે ઓરડો આપો. આ ઓરડામાં સૂર્યનો પ્રકાશ ન આવે. સોના પ્રવાસમાં ખૂબ થાકી છે, એને આરામની ખૂબ જરૂર છે. એ કોઈને થોડાક દિવસ મળશે જ નહીં, આપને પણ નહીં એ મળે. સંકેતે શાંતાની માંગણી મંજૂર રાખી. રહેવા માટે સરસ ઓરડો આપ્યો. એમાં પૂર્ણ સગવડ હતી. ઓરડામાં અંધારું હતું. શાંતા નકલી સોનાને છુપાવી શકી. સુરેશને ખબર પડી એની બેન અને ફોઈ આવ્યા છે. એ તો દોડતો રાજમહેલમાં ગયો સોનાને મળવા. શાંતાએ એને સંભળાવી દીધું કે સોના થાકી છે, એ કોઈને નહીં મળે. એક બે દિવસ રોકાયો અને પાછો શહેરમાં પાછો આવ્યો.
સંકેતને ખબર પડી કે રૂપાને લૂંટારા ઉપાડી ગયા, એથી એને દુઃખ થયું. શાંતાને એણે આશ્વાસન આપ્યું. પછી એ દરરોજ શાંતાને સંદેશા મોકલે, નકલી સોનાના વાળ મોકલે, મોતી મોકલે. સંકેતને એથી સંતોષ ન થયો, એની ધીરજ ખૂટી. એક દિવસ એ અચાનક અંધારા ઓરડામાં ઘૂસી ગયો, સોનાને ભેટી પડ્યો. એણે સોનાને જોઈ પણ અંધારું હતું, સોનાના મુખને એ ન જોઈ શક્યો. શાંતાને આ વાતની જાણ થઈ. એણે સંકેતને સોનાના વાળ અને મોતી મોકલ્યા, સંદેશોય મોકલ્યો કે સોના હજી સ્વસ્થ નથી થઈ, એની સુંદરતા પાછી ન થઈ, થોડોક સમય રાહ જોવો. પણ સંકેતની ધીરજ ખૂટેલી. ચિત્રમાં સોના સુંદર દેખાતી હતી, એવી આ સોના નહોતી. એમ છતાં એણે વચન આપેલું, તેથી આ નકલી સોનાની સાથે એ લગ્ન કરવા તૈયાર થઈ ગયો. બધી તૈયારીઓ થઈ ચૂકી. ધામધૂમથી સોના અને સંકેતના લગ્ન થયા. સંકેતને થયું કે આ સોના સુંદરય નથી ને ચતુરય નથી, સ્વભાવમાં મધુરતાય નથી. એ તો શહેરમાં ગયો અને સુરેશને મળ્યો ને કે તારી બેન સોના તો મૂર્ખ છે, એનામાં તે જેવું કીધું તું ને એવી સુંદરતાય નથી ને ચતુરાઈ નથી. તે પ્રશંસા કરી એમાંનો એકેય ગુણ એનામાં નથી. સોનાના વાળ અને મોતી એમાં મને જરીય રસ નથી. મારી પાસે અઢળક ધન છે, સમજો ને તું. સુરેશને ગુસ્સો ચડ્યો. એની બેન માટે કોઈ બોલે એ એનાથી સહન ન થયું. આખી દુનિયામાં સોના જેવી કોઈ છોકરી નહોતી, સુંદરતામાં એ અજોડ હતી. સંકેત અને સુરેશ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, બંને ઝઘડ્યા. સંકેત રાજકુમાર હતો. એણે સૈનિકો બોલાવ્યા, સુરેશને પકડ્યો, હાથકડી પહેરાવી અને એક અંધારી કોટડીમાં સુરેશને પુરાવી દીધો. શહેરથી થોડેક દૂર એક ઊંચી ટેકરી હતી, એના ઉપર એક અંધારી કોટડી અને આ કોટડીમાં સુરેશને પૂરી દીધો. ટેકરી ઉપર જવા માટે એક જ કેડી હતી અને આ કોટડીમાં એક બારી હતી. નિર્દોષ સુરેશ કોટડીમાં હતો. શાંતાને આ વાતની જાણ થઈ, એ તો રાજી થઈ ગઈ કે કદાચ સુરેશ સોનાને મળ્યો હોત તો એને ઓળખી કાઢત કે આ સોના નહીં પણ આ તો રૂપા છે. સંકેતને થતું હતું કે આખી યોજનામાં એનો ભોગ લેવાયો છે. સુરેશને આખી જિંદગી અંધારી કોટડીમાં સબડવાનું છે, ભલે એ કોટડીમાં મરતો. એને સોના તરફ પણ નફરત થઈ. સોના ચાલાકને ચતુર નહોતી. એ દિવસો સુધી એની પાસે જતોય નહીં. બંને વચ્ચે વિચારોમાં પણ ભેદ. મહિનાઓ સુધી એ સોનાનું મોઢું ન જોતો. સોના નકલી હતી. આ બાજુ રૂપાને ખ્યાલ આવી ગયેલો કે એણે સંકેતને છેતરો છે. એનું મન ડંખતું, મનમાં એ વલોવાતી અને ચિંતામાં ને ચિંતામાં એ બીમાર પડી ગઈ. સુરેશ તો પહાડ ઉપર હતો, અંધારી કોટડીમાં. બહાર નીકળવાની કોઈ આશા નહોતી. એમાં થયું એવું કે ખૂબ રાત્રિનો સમય હતો. એ બારી પાસે બેઠો હતો. એને થયું કે એકલા રહેવા કરતાં મૃત્યુ આવે તો સારું. ત્યાં એણે કોઈ ગીત ગાતું હોય એવો અવાજ સાંભળ્યો. અવાજ તો ખૂબ પરિચિત હતો. એણે ચંદ્રના પ્રકાશમાં બહાર જોયું તો એક હંસ આકાશમાં ચક્કર મારતું હતું. એના ઓરડાની ફરતે ફર ફરતું હતું. આ હંસ સોનાનો હતો અને એની ડોકમાં મોતીની માળા. ચંદ્રના પ્રકાશમાં હંસ ચળકતો હતો. સુરેશની સમજમાં કાંઈ આવ્યું નહીં. એની બેનનો અવાજ ક્યાંથી આવતો હતો?
હંસ બોલ્યો, તું મને ઓળખતો નથી? તારી દુખી બેનને તું ઓળખી ન શક્યો? હું શું બદલાઈ ગઈ છું એટલે? સુરેશે હંસની સામે જોયું અને બોલ્યો, તારા અવાજને તો મેં ઓળખ્યો, પણ તું હંસ કેવી રીતે બની ગઈ? સોનાએ સુરેશને બધી વાત કરી, પ્રવાસમાં શું બન્યું હતું. શાંતાએ રૂપાને સોના બનાવી રાજકુમાર સાથે એના લગ્ન કર્યા. સોના એના નસીબ ઉપર રડી પડી. સુરેશ પણ રડ્યો. સોનાના આંસુ પડ્યા, એ સાચા મોતી બની ગયા. આ મોતી કોટડીની નીચે પડ્યા, સરકતા સરકતા નીચે પહોંચ્યા. ભાઈ બહેન સાથે બેઠા ખૂબ વાતો કરી. અધીરાઈથી સંકેતને સોનાની વાત કરી. એનો સુરેશને પસ્તાવો થતો હતો, એથી આફત આવી પડેલી. પરોઢ થવા આવ્યું. બીજી રાત્રિમાં આવવાનું સોનાએ વચન આપ્યું અને પાંખો ફફડાવી હંસ ઉડી ગયું. પછી તો દરરોજ રાત્રિના હંસ આવે, ભાઈ બહેન સાથે બેસે, વાતો કરે. સુરેશને આશા હતી કે કોઈક દિવસ તે સંકેતને સાચી વાત કહેશે. પછી હંસ આવતું બંધ થઈ ગયું. સુરેશ હંસની દરરોજ વાટ જુએ, પણ હવે હંસ આવતું જ નહોતું. સુરેશને થયું કે કદાચ કોઈકે એને પકડ્યું હશે. હંસ સોનાનું હતું, કદાચ કોઈએ એનો શિકાર કર્યો હશે. એ તો ચિંતામાં હતો. અને એક દિવસ એણે અવાજ સાંભળ્યો, કીચૂડ કીચૂડ. લોખંડી દરવાજો ખુલ્યો. આ દરવાજો કેટલાય વર્ષોથી બંધ હતો. જેલર એની પાસે આવ્યો અને બોલ્યો, સુરેશ, જેલમાંથી તને મુક્ત કરવામાં આવે છે. જેલની બહાર આનંદમાં દિવસો વિતાવ. સુરેશને નવાઈ લાગી, એકાએક કોણે છોડી મૂક્યો ને શા માટે? એણે જેલરને પણ પ્રશ્ન કર્યો, પણ જેલરની પાસે આનો કોઈ જવાબ નહોતો. રાજકુમાર સંકેત કોટડીમાં આવ્યો. એણે સુરેશનો હાથ પકડ્યો, પછી એને ભેટી પડ્યો. સુરેશને મુશ્કેલી પડી, જેલમાં દુઃખ પડ્યું, એ બધા માટે એણે માફી માગી. સોનાનો હંસ રાત્રિમાં આવતો હતો, તમે બંને વાતો કરતા હતા. આ બધી હકીકત સૈનિકોએ તેને કહી હતી. એક રાત્રિનો સંકેત પણ આવ્યો હતો. છુપાઈને એણે વાતો સાંભળી હતી. સંકેતને ખાતરી થઈ ગઈ કે સુરેશ નિર્દોષ છે. સંકેતે હંસ પકડવા પ્રયત્ન કર્યો. હંસને પકડ્યું, પાંજરામાં પૂરવા જતા હતા ત્યાં હંસ ઉડી ગયું. તેણે સુરેશને વિનંતી કરી, મને તું સોના લાવી આપ, પછી ભલે તે હંસ હોય, મહેલમાં હું હંસને રાખીશ, તું મને મદદ કર, સોના વિના હું નહીં જીવી શકું. સંકેત રડી પડ્યો. સુરેશે એને માફ કરી દીધો અને જૂની વાતોને ભૂલી સુરેશે તેને વચન આપ્યું કે હંસ ફરીથી આવશે તો એને પકડી લેશે. આ બાજુ રૂપા તો બીમાર હતી. એની માંદગી વધતી ગઈ અને અંતે એ મૃત્યુ પામી. શાંતાને એણે હદબાર કરેલી એટલે દૂર એક જૂના કિલ્લામાં એને પૂરી દીધી અને એની આંખ સામેથી દૂર કરી દીધી. શાંતાએ જે કર્યું એના કામનો બદલો એને મળ્યો. સંકેત અને સુરેશે ખૂબ વાટ જોઈ, પણ હંસ ફરીથી આવ્યું જ નહીં. એક હાંજના થયું એવું કે સુરેશ એના ઓરડામાં બેઠો હતો, સંકેત બહાર હતો. હંસ બારીમાંથી આવ્યું. રસોડામાં ભાતના દાણા હતા, એ ચણવા લાગ્યું. હંસે સુરેશને કીધું કે સંકેતે એને પકડવા પ્રયત્ન કર્યો હતો અને તેને પાંજરામાં પૂરવા માંગતો હતો. સુરેશે મનમાં નક્કી કર્યું કે હંસ આવ્યું હતું એ વાત સંકેતને ન કરવી. હંસ બારીમાંથી ઉડી ગયું. સુરેશે હંસની વાત સંકેતને ન કરી. સંકેતના મનમાં ફરીથી શંકા જાગી કે આ સુરેશ કંઈક છુપાવે છે.
બીજા દિવસે હંસ આવ્યું. સુરેશ ઓરડામાં બેઠો હતો. સંકેતે બારીને દોરી બાંધી હતી. હંસ અંદર આવ્યું. સંકેતે દોરી ખેંચી અને બારી બંધ થઈ ગઈ. હંસ પણ ચાલાક હતું. એક નાનું કાણું હતું અને ફડફડાટ કરતું હંસ ઉડી ગયું. સંકેતનો પ્રયત્ન નિષ્ફળ ગયો. એ ખૂબ ગુસ્સે થયો. સુરેશની સાથે એની બોલાચાલી થઈ અને બંનેની વચ્ચે ફરીથી ઝઘડો થયો. સુરેશને થયું કે કદાચ ફરીથી એ સોનાને નહીં મળી શકે, કદાચ સોના ફરીથી નહીં આવે. એણે આ શહેર છોડવાનું નક્કી કર્યું. એ ચાલતો થયો. એ ઘોર જંગલમાં, અંધારા જંગલમાં આવ્યો. એ થાકી ગયો હતો. જંગલમાં એક ઝાડ નીચે બેઠો હતો અને એ રડતો હતો. સોના એને ખૂબ યાદ આવતી હતી, એની નાની બેન. તેવામાં એક યુવતી દેખાઈ. એણે સફેદ સાડી પહેરેલી હતી. એની ડોકમાં મોતીની માળા હતી, રૂપ રૂપનો અંબાર. સુરેશ એને ઓળખી ગયો, આ તો સોનપરી. સોનપરીએ સુરેશને પૂછ્યું, તે શહેર શા માટે છોડી દીધું? તારા દુઃખના દિવસો તો પૂરા થયા છે. તું શહેરમાં પાછો જા. સંકેત તને મદદ કરશે. સુખનો સોનેરી દિવસ પાછો આવશે. સોના હવે પાછી આવશે. તમારી બેદરકારીથી સોના હંસ થઈ ગઈ હતી, હવે ફરીથી એ સોના થશે. તું શહેરમાં પાછો જા. અને સોનપરી અદૃશ્ય થઈ ગઈ. સુરેશ પાછો વળ્યો. થોડો દૂર ગયો. રસ્તામાં સૈનિકો મળ્યા. સૈનિકો સુરેશને શોધવા ધાવતા હતા. સંકેત ખૂબ બીમાર હતો અને સહાયની જરૂર હતી. એ એકલો હતો અને મૂંઝાતો હતો. સુરેશ ઝડપથી શહેરમાં આવ્યો. રાજમહેલમાં ગયો. સંકેત પથારીમાં પડ્યો હતો. સુરેશે સોનપરી મળી હતી અને સોના આવશે એ વાત સંકેતને કરી. સંકેત પણ એના નિર્ણયમાં પાકો હતો. એ બોલ્યો કે હું સોનાને સાચા હૃદયથી પ્રેમ કરું છું, તે એક દિવસ ચોક્કસ આવશે. અને એકાએક ધડાંગ કરતીને બારી ઉઘડી. સોનાનું હંસ ઓરડામાં આવ્યું. સંકેતની પથારી પાસે બેઠું અને બોલ્યું, હંસ તરીકે મને છેલ્લી વાર જોઈ લ્યો. કસોટીના દિવસો પૂરા થયા છે. હું ફરીથી સોના બનીશ અને સંકેતની સાથે આનંદથી રહીશ. અને તરત જ એક પછી એક પીછા ખરવા લાગ્યા. એની લાંબી ચાંચ એના બદલે નાક થયું, ગુલાબી ગાલ, દાડમની કળી જેવા દાંત, એક પછી એક અંગનો આકાર થયો અને તે સોના સામે ઊભી રહી. સફેદ સાડી, એના ઉપર સોનાનું ભરતકામ અને ડોકમાં મોતીની માળા ચમકતી હતી. સંકેતે સોનાને જોઈ એની બીમારી અલોપ થઈ ગઈ. પથારીમાં એ બેઠો થયો, કૂદકો માર્યો અને સોનાને પકડી લીધી. પછી તો થોડાક દિવસ પછી સંકેત અને સોનાના લગ્ન થયા. ધામધૂમથી બંનેએ લગ્ન કર્યા અને આવો ભવ્ય ઉત્સાહ નગરજનોએ ક્યારેય નહોતો જોયો. અને પછી બધાએ ખાધું પીધું અને મોજ કરી. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.